નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1240થી 1552, અમરેલીમાં 800થી 1580, સાવરકુંડલામાં 1100થી 1542, જસદણમાં 1150થી 1521, બોટાદમાં 1100થી 1560, મહુવામાં 700થી 1509, ગોંડલમાં 1201થી 1521, કાલાવડમાં 1100થી 1585, ભાવનગરમાં 1061થી 1505, જામનગરમાં 1000થી 1535, બાબરામાં 1250થી 1561, જેતપુરમાં 1241થી 1586, વાંકાનેરમાં 1100થી 1551, મોરબીમાં 1275થી 1535, રાજુલામાં 801થી 1525, હળવદમાં 1150થી 1554, તળાંજામાં 1073થી 1547, બગસરામાં 1000થી 1600, ઉપલેટામાં 1200થી 1530, માણાવદરમાં 1290થી 1610, ધોરાજીમાં 1056થી 1541, વિછિયામાં 1000થી 1520, ભેસાણમાં 1000થી 1571, ધ્રોલમાં 1212થી 1479, પાલીતાણામાં 1150થી 1650, હારીજમાં 1304થી 1470, ઘનસુરામાં 1300થી 1417, વિસનગરમાં 1100થી 1555, વિજાપુરમાં 1500થી 1521, કુકરવાડામાં 1200થી 1505, ગોજારિયામાં 1200થી 1516, હિંમતનગરમાં 1406થી 1475, માણસામાં 1200થી 1500, થરામાં 1200થી 1429, સિદ્ધપુરમાં 1330થી 1550, વડાલીમાં 1350થી 1568, બેચરાજીમાં 1250થી 1480, કપડવંજમાં 1000થી 1150, શિહોરીમાં 1280થી 1410, લાખણીમાં 1280થી 1480, સતલાસણામાં 1380થી 1459, આંબલિયાસણમાં 1371થી 1446. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.